ગીર સોમનાથમાં ઇન્ડિયન ક્રોસ સોસાયટી સુત્રાપાડા તાલુકા દ્વારા ગુજરાત રેડ ક્રોસ સોસાયટીના સહયોગથી ડિઝાસ્ટર મેનેજમેન્ટ તાલીમનું આયોજન કરવામાં આવ્યું આ કાર્યક્રમમાં ઉદઘાટન પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી જશાભાઈ બારડ દ્વારા કરવામાં આવ્યું જેમાં એમના વક્તવ્યમાં જણાવ્યું હતું કે રોડ અકસ્માત આગ અકસ્માત તેમજ અન્ય આફતોમાં કઈ રીતે પોતાનો તેમજ અન્ય લોકોનો બચાવ કરવો જોઈએ તે શીખવું અતિ જરૂરી છે આવી તાલીમમાં ગુજરાત રેડક્રોસ સોસાયટીના ચેરમેન શ્રી અજયભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ સમગ્ર ગુજરાત રાજ્યમાં ચાલી રહી છે તાલુકામાં શ્રી ભરત બારડ કોલેજ તેમજ સુત્રાપાડા મામલતદાર ઓફિસ કર્મચારીઓ તેમજ અન્ય લોકો માટે આયોજિત કરવામાં આવેલ છે આ પ્રસંગે એમણે જણાવ્યું કે સુત્રાપાડા તાલુકા શાખા દ્વારા અનેકવિધ માનવતાવાદી પ્રવૃત્તિઓ થઈ રહેલ છે જેમાં જોડાવા માટે અપીલ પણ તેમના દ્વારા કરવામાં આવી મારું નામ તુષાર ઠક્કર છે અને હું ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ગુજરાત રાજ્ય શાખાની અંદર ડિઝાસ્ટર મેનેજમેન્ટમાં ડાયરેક્ટર તરીકે અત્યારે સેવા આપી રહ્યો છું ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ગુજરાત રાજ્ય શાખાના માન્ય ચેરમેન શ્રી અજયભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન તેમજ નેતૃત્વમાં સમગ્ર ગુજરાતની અંદર અત્યારે ડિઝાસ્ટર મેનેજમેન્ટ ટ્રેનિંગ આયોજિત થઈ રહી છે જેમાં કોલેજની અંદર કોમ્યુનિટીમાં જઈ અને સ્વયંસેવકો અમે તૈયાર કરી અને એમને ડિઝાસ્ટર મેનેજમેન્ટ ટ્રેનિંગ આપી રહ્યા છીએ આપણે સૌ જાણીએ છીએ જાણીએ છીએ કે નેચરલ ડિઝાસ્ટર અને ડિઝાસ્ટર ડિઝાસ્ટરને આપણે ક્યારે રોકી નથી શકતા પણ એમાંથી નુકસાન ઓછું ચોક્કસ આપણે કરી શકીએ છીએ જો આપણે જાણતા હોઈએ કે એવા સમયે ઇમરજન્સીમાં શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ હમણાં જ દસ પંદર દિવસ પહેલાં જ બરોડાની અંદર એક દુર્ઘટના થઈ તે વિશે આપણે સૌ પરિચિત છીએ આવી દુર્ઘટના અલગ અલગ રાજ્યોમાં અલગ અલગ વિસ્તારોમાં ક્યારેક ક્યારેક બને છે તો એવા સમયે આજુબાજુના લોકો જો જાણતા હોય કે ઇમરજન્સીમાં મેડિકલ હેલ્પ મળે એના પહેલાં શું કરવું જોઈએ તો વધુમાં વધુ લોકોનું જીવન બચાવી શકે છે આજ રોજ સુત્રાપાડા ખાતે શ્રી અજયભાઈ બારડ સાહેબ જે અહીંયાના તાલુકા બ્રાન્ચના ચેરમેન છે એમના આયોજનથી સુત્રાપાડાની અંદર આજે અલગ અલગ પાંચ પ્રોગ્રામ્સ અમે કરવાના છીએ જેમાં સ્કૂલની અંદર કોલેજમાં નગરપાલિકાની અંદર મામલતદાર ઓફિસમાં અને કંપનીની અંદર લોકોને ડિઝાસ્ટર મેનેજમેન્ટ ટ્રેનિંગ અમે ત્રણ ત્રણ કલાકની આપવાના છીએ આવી અમારી ટીમ સમગ્ર ગુજરાતની અંદર અત્યારે ફરી રહી છે અને ચેરમેન સાહેબનું એક વિઝન છે કે ગુજરાતમાં તેત્રીસ હજાર વોલન્ટિયરને આપણે તાલીમ આપીએ કે જેથી ભવિષ્યની અંદર જો આફત આવે તો દરેક જિલ્લામાં એક હજારથી પંદરસો વોલન્ટિયર ટ્રેન હોય અને સરકાર શ્રી સાથે રહી અને વધુમાં વધુ અસરગ્રસ્તોની આપણે બચાવ કામગીરી કરી શકીએ તો મીડિયાના માધ્યમથી હું આપ સર્વેને આજે ગુજરાત રાજ્યમાં રેડ રેડક્રોસ સોસાયટી દ્વારા સુત્રાપાડા મુકામે બીએમ બારડ એજ્યુકેશન ટ્રસ્ટ ડોક્ટર ભરતભાઈ બારડ શૈક્ષણિક સંકુલમાં રેડક્રોસ સોસાયટીના દ્વારા યોજવામાં આવેલ જે દેશની અંદર પડકાર સમાન અનેક મુશ્કેલીઓ કુદરતી જ્યારે ઉત્પન્ન થાય છે તેની સામે રક્ષણ પ્રાપ્ત કરવા માટેની ટ્રેનિંગનું આજે ઉદ્ઘાટન જ્યારે કરવાનું અને સુત્રાપાડા મુકામે તાલુકા રેડક્રોસ સોસાયટીના પ્રમુખ અજયભાઈ બારડ દ્વારા યોજવામાં આવેલ તેમાં ગુજરાત રાજ્યના ડિઝાસ્ટર મેનેજમેન્ટ રેડક્રોસ સોસાયટીના હિતેશભાઈ ઠક્કર આજે આવી એની ટીમ સાથે જ્યારે આવ્યા છે બહોળી સંખ્યામાં દીકરા દીકરીઓ ઉપસ્થિત છે આવનારા દિવસોમાં આ વિસ્તાર કોસ્ટલ હાઈવે અને કોસ્ટલ દરિયા કિનારાનો વિસ્તાર આવેલો છે અહીંયા બે ત્રણ વર્ષે અતિવૃષ્ટિ અનાવૃષ્ટિ જેવા પ્રસંગો આ વિસ્તારમાં અવારનવાર બનતા હોય છે ત્યારે પ્રજાને કેમ મદદરૂપ થાય પ્રજાને કેમ ઉપયોગી થઈ શકે અને પોતાના જીવ જોખમમાં જ્યારે હોય ત્યારે તેને સહાય પ્રાપ્ત થાય તેના માટેની ટ્રેનિંગ અને આ જે અત્યારની જે પરિસ્થિતિ એકવીસમી સદીમાં અનેક જાતની બીમારીઓ હાર્ટ એટેકથી માંડી લો બ્લડ પ્રેશરથી માંડી અનેક મુશ્કેલીઓ સર્જાય છે ત્યારે માનવની જિંદગી બચાવવા માટે કઈ રીતે ઉપયોગી થાય એ માટે રેડક્રોસ સોસાયટી દ્વારા એક ઝુંબેશના રૂપમાં ગુજરાતભરમાં જ્યારે આ કામગીરી ચાલી રહી છે આ ગુજરાત રેડક્રોસ પંદર વર્ષથી જોડાયેલો છું જીએસસી બેંકમાં ચેરમેન તરીકે સેવા આપે છે અને એની કામગીરી એ ચેરમેન બન્યા પછી ગુજરાતમાં તમે આપણે ન કલ્પી શકીએ એવું રોડ રેડ કોર સોસાયટીની કામગીરી આગળ વધી છે એક એક ગામમાં સંકલ્પ સાથે મને પણ ખાતરીના આ વિશ્વાસ છે કે ગીર સોમનાથ જિલ્લામાં એક પણ ગામ રેડ કોર સોસાયટીના સભ્યને જોઈન્ટ કરી અને માનવ સેવામાં તેનો અમૂલ્ય સમય જે તક પ્રાપ્ત થાય તેમાં ઉપયોગી થાય તેવી કામગીરી કરવા માટે આજે તાલુકાના રેડક્રોસના પ્રમુખભાઈ અજયભાઈ અને અહીંયા આ વિસ્તારમાં રેડ સાથે જોડાયેલા પત્રકાર મિત્રો સાથે જઈ અને આનો કેમ બોડો પ્રચાર પ્રસાર થાય એ માટે કટિબંધ થવા માટે આજની આ મિટિંગની શરૂઆત થઈ છે અહીંયા ટ્રેનિંગ આધુનિક ટ્રેનિંગ પણ સાધનો સાથે લઈને આવ્યા છે એ ટ્રેનિંગ પ્રાપ્ત કરી પોતાના જીવનમાં શ્રેષ્ઠ કામગીરી કરવાની તક કુદરતી પ્રાપ્ત થાય ત્યારે તેમાં મદદરૂપ થાય તેવી ભાવના સાથે આજે મેં બધાનો ધન્યવાદ આપ્યો છે એ જ મારો આ સંદેશો છે કે રેડ રેડક્રોસ સોસાયટી મારફતે સમગ્ર ગુજરાતમાં કોઈ પડકાર કુદરતી આપે નહીં પણ જ્યારે આવે વોચિંતાનો ત્યારે તે પડકાર ઝીલવાની શક્તિ આપણા યુવાનો દીકરા દીકરીઓમાં માં પ્રાપ્ત થાય એ ભાવના સાથે હું એને ધન્યવાદ આપું છું પરેશ યાદવ દિવ્યાંગ સોમનાથ